જય સ્વામિનારાયણ. આજના દર્શન.
ગુડ મોર્નિંગ બધાને, જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ઓમ શાંતિ.
ઓમ શાંતિ.
જો ઝાડવાને બા પાણી પાય છે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આજનો સુવિચાર?
દુનિયાને જીતવી હોય તો પહેલા પોતાની જાતને જીતવી પડે.
સરસ. બા, કેમ છે?
સારું છે.
આજ બતાવી આવ્યા ને આપણે અમરેલી?
હા.
શું કીધું ડોક્ટરે?
હા, થઈ જાય સારું યાર.
હા, નોર્મલ.
હા, રેડી થઈ ગયું છે એમ.
કણ માપે આવી ગયા.
હા.
કફ નથી. એને ઓલો ફોટો જોયો ને ઓલામાં, આ ફેફસા એકદમ સાફ થઈ ગયા.
હા હા.
હા, એટલે તો એને ખાલી આ નોર્મલ દવા લખી દીધી, શક્તિની બાટલી જેવું.
હા હા.
એ આપણે લઈ લીધી.
હવે બાટલાની ઇન્જેક્શન બંધ ને?
બંધ હો. માણપુરા છે ખબર.
હવે હોય ને એવું કાઢી નાખ્યું ને?
બધું ન્યા ન્યા ન્યા.
હવે જો આમ કોટામાં આવી ગયા ને એ ઝૂલે બે છે.
હા.
નકર તો હુતા જ રહેતા રૂમમાં.
હુતા જ રે, હુતા જ રે. આપણે એમ થાય કે આ હુતા કેમ રહે છે?
હા.
અને આપણે પરાણે ઊભા કરીએ ને, હાલો દવાખાને જવું છે, મને તો જાવ સારું છે, હાલો, તો એ ઘડીક બહાર બેસી જાય બધા.
પછી પાછા હોઈ જાય.
પછી પાછા હોઈ જાય. એટલે નક્કી નહોતું થતું કે તાવ છે કે સારું છે કે નથી સારું, એવું નક્કી નથી થતું.
હા.
એટલે વેલા હાર ક્યાં, નકર રાત તો 12મું વહી ગયું હોત, કે બા?
એમ થોડા જાય. કેટલા વર્ષ જીવવાનું છે?
હજી 30 વર્ષ.
30 વર્ષ. કોણ કહી ગયું છે?
એ બ્રાહ્મણે કીધું મને.
હું કીધું તું?
એ કે તમે 110 વર્ષ જીવશો.
110.
તો
તમારા 70 વર્ષ તો ટાંટિયા નહીં દુખે. હજી નથી દુખે.
હજી નથી દુખતા.
આ 72માં હાલે છે.
હા.
પણ આટલું ગમે એ માણસ થયું, આપને થયું હોય તો લબડી જાય હોય.
હા.
કારણ કે હાવ બધું અંદર જામ હતું તો એમ જાણ્યા ધોળીને દાદરા ચડી ગયા.
તઈ?
શ્વાસ નો ચડ્યો તોય. હા, શ્વાસ નો ચડ્યો એમ જાણ્યા અહીંથી ગાડી બે ગયા નહીં, એ તો પરાણે લઈ ગયા એટલે આવ્યા ને કે ન આવું.
હા, મને સારું જ છે ઈ કે.
મને સારું જ છે. આજ તો મને કાંઈ વાંધો નથી યાર.
શું ખાવું છે તમારે?
જે હોય એ ખાઈ લેવાનું.
જે હોય.
બધું જ ફસોડવાનું, દસ હાલ્યા કરે.
હા, હવે ખબર પડી ગઈ.
ખબર પડી ગઈ.
નકર કે મારે નથી ખાવું.
હા, નકર કે મારે નથી ખાવું, મારે નથી ખાવું. ના ના, બે દી ખવાય છે સારું, બે ત્રણ દી કા.
હવે જો ને.
કફ ખાવા નથી દેતો.
હા.
ભૂખ ન લાગવા દે. હવે તો રેડી થઈ ગયું. એ તો સારું કર્યું આ બે થયું હો, નકર આપણે શું કરે?
પપૈયું ખાધું.
પપૈયું ખાવાનું બસ.
પપૈયું ખાવાનું ફૂલ, નકર આપણે શું કરત બે?
કાંઈ નહીં, અહીંયા રોકાવું પડે તો આપણે બે ને તને.
હા.
હવે તો આમ કોટામાં છે મોઢું જો ને, આમ લાઈટ આવી ગઈ છે.
લાઈટ આવી ગઈ.
શું થતું તું?
કાંઈ આમ ગમતો જ નહોતો.
પછી મજા ન હોય તો ન જ ગમે ને. હવે તો આ જો ઝૂલે હિસકોન, કેવી મજા આવે. ઓલું તો રૂમમાં ને રૂમમાં હુતા રે.
આમાં ભાવના રાંધતી હોય ને એટલે ધનસુખભાઈ ફોન આવે.
હા.
બા શું કરે છે ને ભનુબેન શું કરે છે ને ઓલા કોણ શું કરે.
હું બનાવું બેન?
એ વડાપાવ.
વડાપાવ બનાવ?
ભજીયા.
હા, લે લે.
હા.
બાને દેવાના છે?
હા, બાને થોડાક દેવું.
ના ના.
બે દેવું, સાસા નહીં.
એકેય નહીં.
પણ એમાં એવું થાય, બધા ખાતા હોય ને એને એમ થાય કે મને નથી દેતા.
ગૌઠા માણસ બે તો દેવા જોઈએ ને.
જરીક જરીક દેવાના. ડોક્ટરે કીધું ને થોડું થોડું દેજો.
હા હા એની હાટુ પાછી ખીચડી ને એવું બનાવવું જોઈએ ને તને.
દેજો. હા, એની હાટું તો બનાવશું ને ખીચડી ખાધી.
ખીચડી બનાવશું, જે ઈ કે ઈ.
હા.
એમ જે ખાવું છે એ બનાવી દેવું.
આમાં શું નાખ્યું ભાવના?
હા, તો બટાકા ને એવું બફાઈ ગયું છે કમ્પ્લીટ.
બટેકા બફાઈ ગયા.
શું નાખ્યું ઈ કે?
આ જો મરચી, આદુ, ધાણા જીરું, ગરમ મસાલો, મીઠું.
હા.
બધું.
ધાણા.
ધાણા, મરી મસાલો.
આ મરીનો પાવડર છે.
હા.
હા, મરીનો પાવડર.
આખી કાઢી નાખી.
હા, ભજીયાનું તૈયાર થઈ ગયું, મેથી મરચાં.
હા, તૈયાર.
એમાં શું છે, મેનેજર સાહેબને બહુ ભૂખ લાગે છે
ધ્યાન રાખવું પડે.
એટલે તૈયાર રાખવું પડે છે આમાં.
તૈયાર રાખવું પડે. સુલે બનાવવા છે?
હું હા, સુલે ગોટ તળી નાખશું ભજીયા ને એવું.
સુલે તળી નાખી.
સુલે તળી નાખશું.
મેનેજર હમણાં એમાં હું છું, મેનેજર હમણાં કડે ચડી ગયા છે.
સુલે બધું મસ્ત બને. હા.
હા.
નામ ભાવના ખાવાનું દ્યો.
એમાં હું છે, ટિફિન ન લઈ જાય ને, નકર નો વાંધો આવે.
એને કહી છે ટિફિન લઈ જાઓ, તો એ ટિફિન લઈને જ જતા એટલે.
થઈ ગયું.
હાલો, તૈયાર રાખો એટલે મેનેજર સાહેબ આવે એટલે ખાઈ લે.
હાલો. વાહ, બટેકા પીસવાનું ચાલુ.
હા.
ચટણી બનાવી છે એ મરચાની.
મરચાની ચટણી.
હા, લીલા મરચા, ધાણા, આદુની ચટણી.
લીલા મરચા, ધાણા, આદુની ચટણી.
લીલા મરચાં આવે, ધાણા આવે અને ખાંડ, જીરું અને માંડવીનો ભૂકો અને દહીં.
બસ કુમાર ખાય છે, અમાર ના તો ન પડે કુમારને. સાહેબ, કેમ વહેલા છૂટા કરી દીધા આજ?
વહેલી રજા પડી ગઈ.
એવું છું હે, આજ કેમ વહેલા છૂટા કરી દીધા?
આ હીરા નહોતા.
હીરા નહોતા? હીરા ગામમાં જાવ છો કે ન્યા મકાનનું ધ્યાન રાખવા જાવ છો, કડિયાનું? હે?
હે, બધાનું ધ્યાન રાખવા જાય છે.
હા, હે.
પૂરું થઈ ગયું.
પૂરું થઈ ગયું?
હા.
તો તો હવે ટાઢું રહે ને.
હા.
હવે હોઈ જાય જો.
હવે હા, હોઈ જવાનું છે ત્યાં.
હે?
ત્યાં જઈને હોવાનું.
છે.
ટાઢું રહે હો હવે એસી જેવું. ફેર પડ્યો, દેખાણો કઈ નીચે?
એસી. હા.
હા, તો પછી આગળ જમાડી દેવી તમને.
હા. હા.
રોટલો નહીં હાલે?
હાલે.
તો કેવો જોઈએ છે તમારે?
પોચો.
કડક નહીં હાલે?
કડક ન હાલે.
લે, રોટલો ને બીજું શું ખાવું છે?
ઘી, રોટલામાં ઘી નાખેલું છે.
માથે ગોળ. હે પટેલ, હરગવાની કઢી.
ફરકવાની કઢી.
ના, આજ તો તમને ક્યાંક નવીન બનાવીને દેવાનું છે.
કોણ
તમે કયો જી, શું હોય છે ખાવાનું?
કોને ખબર, બે નવરા હોય પ્રોગ્રામ કરતા હોય, અમારા જેવાને શું પ્રોગ્રામ?
હાલો, ગોટા બનવાનું થઈ ગયું તૈયાર. વડાપાઉં બનાવવાના છે ને?
હા, વડાપાવ બનાવવાના છે.
પેલા ગોટા તૈયાર કરવાના.
હા, પેલા ગોટા તૈયાર કરવાના.
હાલો, તળવાના થઈ ગયા તૈયાર કમ્પ્લીટ. તારે ખાવાના જ પ્રયાગ?
હા.
લે, તારે કોઈ દી ના જ ન હોય. ગુલાબભાઈ તળતા જાય ભેગા.
મદદ.
હા, આપણે તળવાનું જ કામ છે ને.
તળવાનું જ કામ આપણું. એટલે આ તો સારું છે, અહીંયા ખાલી તળવાનું નગર.
આવડા મોટા ગોટા હોય.
હા, એ પટેલને બહુ ભાવે છે મમરી, હાચી ને? એ મમરી પેલા ગોતે, એ કે ગોટા પછી ખાવું, પેલા મમરી ખાઈ જવી કે આપણે.
હા,
પાવમાં હમાય પાવ ના પાડી દે કે મને મારા નાખો માં.
પાવ ના ન પાડે,
પાઉં છે મોટા તમ તારે,
પાવ છે મોટા મોટા.
વડાપાઉં થઈ જાય કમ્પ્લીટ તારે. અને અહીંયા ભજીયાનો લોટ તૈયાર થઈ ગયો છે. પછી આગળ ભજીયા હતા ને પાડવાના, મેથીના ભજીયા. ભજીયા બનવાનું તૈયાર થઈ ગયું છે, મેથીના ભજીયા. તારે ખાવાના છે પ્રયાગ?
હા.
પેલા ફુવા છે ને, એને મમરી બહુ ભાવે પેલા.
હા ભાઈ.
એની આટલું સ્પેશિયલ ગુંદી પાડવાની.
બોલ, તને ભાવે?
નહીં.
નહીં,
ગુંદી ન ભાવે,
ગળી ગુંદી ભાવ.
ગળી ગુંદી ભાવે. લે,
ગળી ભાવે બધાને. પછી ઠો ઠો કરવું.
મસ્ત થઈ ગયા હો ભજીયા. પછી બટેકાની પૂરી હતન બનાવવાની છે બાબલાઓ માટે.
બટેકા પૂરી.
કાં પ્રયાગ? બટેકાની પૂરી થવા મળી તૈયાર, ભજીયા અને હવે બટેકાની પૂરીનો વારો છે. બટેકાની પૂરી થઈ ગઈ ને તૈયાર?
અનિલભાઈ નો ફોન હતો.
હા હા
અનિલભાઈ કે ઘી તમે કીધું તું એટલું થઈ ગયું છે, 3-4 કિલો, તો ક્યારે લેવા આવશો એમ.
હા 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 હા
એટલે મેં કીધું હાલો એ આવી જાવ. આપણે હજી 4-5 કિલોનો ઓર્ડર છે, 6 કિલોનો ઓર્ડર છે, તે 3 થયું હજી.
હા હા
એટલે અનિલભાઈને અહીંયાથી ઘી લાવીને 3 કિલો મોકલી દઈ, હજી બીજું 3 કિલો ને હજી ઓર્ડર ચાલુ છે એક તારા.
હા હા
એટલે એ કરવું જોઈએ.
હો,
અનિલભાઈને કેટલા દિવસ કીધું હતું, આપણે તો ઓલાને ગોળે છે, ઘરનું હોય ત્યાં સુધી એ જ દેવાનું છે.
એ જ દેવાનું.
અને અહીંયા ભજીયા થઈ ગયા તૈયાર.
ભજીયા થઈ ગયા તૈયાર.
હવે મહેમાનને બેર દેવી, ભૂખ્યા થઈ ગયા છે. જો વડાપાવ તૈયાર થઈ ગયા છે અને અહીંયા ભજીયા અને પૂરી જમાવટ બોલાવે છે. મમરી જો પેલા લીધી જો પટેલે. હો, મમરી પેલા જ ભજીયા.
મસ્તી ના ભાઈ.
પ્રિયા, કેમ બન્યા ભજીયા અને પૂરી?
સુપર. બે.
મસ્ત બન્યા છે હે? કેમ બન્યા છે ભજીયા?
તો આપો.
સુરત જેવા કે સુરત કરતા હારા?
સુરત કરતા હારા.
ઘાણવા ઉપર ઘાણવા ઉતરતા જાય છે અને ભજીયા ખાતા જાય પટેલ. તૈયાર થઈ ગયા ભજીયા, દઈ આવી ગરમા ગરમ પટેલને. લવજી પટેલ કે આ નકરા પ્રોગ્રામ જ કરે છે. લ્યો પટેલ, ગરમા ગરમ ભજીયા. લ્યો પટેલ, ગરમા ગરમ ભજીયા ખા. હમણાં કેદું ના નહોત પડે ને ચાલુ કર્યું પાડવાનું ભજીયા, ભૂલાય નહીં કા પાછું?
હા, આપણી પાસે મમરી ન પડે હસોડે.
એવું છે? તો મમરી તો પાટ પટેલને ખાવાની છે મમરી.
પટેલને ખાવી હોય તો મમરી એને અલગ બનાવી દેવું બુંદી.
ત્યાં તો એ ખાઈ લે. બહુ બનાવ્યા કા ભજીયા?
ભજીયા જ ભૂકા કાઢી નાખ્યા. વરસાદ આવે ને
ચાલુ આવડે છો હજી ભૂલાણા નથી કાંઈ ભજીયા.
થોડા ભૂલાય.
હા.
મસ્તી ના થયા હું.
હા, આ બીજી પંગત પડી ગઈ છે. કેમ બન્યા ભજીયા ને ગોટા?
અરે એની વાત જવા દે.
મસ્ત ને? એમાં ટીણાનો વિડીયો કોલ આવ્યો છે.
એમાં જો ટીણાનો વિડીયો કોલ આવ્યો છે ને.
એ ટીણા, હાલ ગોટા ખાવા.
મોઢામાં પાણી આવી જાય, શું કરે?
વડાપાવ. હે? હા હા, હાલ હાલ. એવું છે?
મોઢામાં પાણી આવે છે ને લેસન કરવું પડે છે ને બધું ભેગું થયું છે.
એવું થયું છે ટીણા?
આ અમારા બચ્ચા નન્ના છા, છોટા છા, પ્યારા છા, એટલા કેવા પોળા.
કેમ બન્યા ભાવના બેન? સરસ બન્યા છે ને?
મોઢામાં પાણી આવે છે હો અમુક અમુક ને.
હે ટીણા, હાલ હાલ. હા તે હારું. હા, થઈ ગયા રેડી બધા, મસ્ત બનાવ્યા છે. બધા બે ગયા જમવા. બધાને વિડીયો કોલ આવ્યો છે.
બધાને વિડીયો કોલ આવ્યો જો.
હા.
આમ હરખા અંજવાળામાં ઉભા રહ્યો તો દેખાય હાકડા એવા ભાભી.
હા લે લે.
બાવણા અમારે મોટા કરાવવા પડ્યા મકાનના. જય સ્વામિનારાયણ. બસ જો આ ભજીયા હાલે છે, હાલ ખાવા.
છોકરાને બનાવી દેજો હો, મારો છોકરો આવું હુકાઈ ગયો. હા, રઘુમણી દેખાવા બધી.
જો.
હા, તો એમ કરીને તારે કરી નથી દેવું કઈ. જો.
અહીંયા વિડીયો કોલ હાલે, ઓલી બાજુ વિડીયો કોલ હાલે,
હા,
આ બાજુ વિડીયો કોલ હાલે.
બધે ચાલુ છે.
બધે ચાલુ છે ફોન.
એક વિડીયો કોલ લઈને બહાર આવી ગયા.
ગયા, હા, એ કે આમાં સમજાતું નથી કાંઈ કે બધાય બોલે એટલે. હાલો, જમી લ્યો બધા હવે.
હા.